નમસ્કાર મિત્રો, આપણે અત્યાર સુધીમાં Surapura Dham ઉપર કેટલાય વિડીયો બનાવ્યા અને બધી માહિતી તમારા સુધી પહોંચાડી, બરાબર? અને Surapura Dham વિશે તમને લગભગ બધી ખબર તો હશે જ. તો આજે આપણે આ વિડીયો એક અલગ પ્રકારનો વિડીયો છે, જેમાં હું તમને Surapura Dham વિશે એક પ્રશ્ન પૂછીશ અને જેનો તમારે જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. જો કોઈને એ પ્રશ્નનો જવાબ ના આવડે તો કોમેન્ટમાં Jay Surapura Dada લખવાનું રહેશે અને વિડીયોને શેર કરી દેવાનો, બરાબર? તો પ્રશ્ન ધ્યાનથી સાંભળજો કે Surapura Dham Bholadમાં કયા બે દાદાની ખાંભીઓ આવેલી છે? ફરીથી પ્રશ્ન પૂછું છું કે Surapura Dham Bholadમાં કયા બે દાદાની ખાંભીઓ આવેલી છે? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે અને વિડીયોને શેર કરી દેજો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરી દો. જય હિન્દ.